Vadodara પોલીસે વૃધ્ધ બાઇક ચોરને ઝડપ્યો છે. અરવિંદ વ્યાસ નામના આ વ્યક્તિને પોલીસે તેની ધરપકડ કરી છે અને તે જ અંતર્ગત Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે એક પ્રેસ કોન્ફરન્સ યોજી છે અને માહિતી આપી છે. વૃધ્ધ બાઇક ચોર પાસેથી ચોરીની 31 બાઇક જપ્ત કરવામાં આવી છે. માત્ર હીરો સ્પ્લેન્ડર અને પેશન બાઇક તે ચોરતો હતો. 30 વર્ષથી બાઇક ચોરી કરતો હતો. 56 વર્ષનો આ ચોર એ અરવિંદ વ્યાસ, એની ધરપકડ કરવામાં આવી છે. ચોર સામે 30 વર્ષમાં બાઇક ચોરીના 80થી વધુ કેસ છે. Vadodara ક્રાઇમ બ્રાન્ચે શંકાના આધારે તેને ઝડપ્યો હતો. પૂછપરછમાં સંખ્યાબંધ બાઇક ચોરીનું પણ તેણે કબૂલ્યું છે. અગાઉ 2 વર્ષ જેલની સજા પણ ભોગવી આવ્યો છે. મધ્ય Gujarat માંથી બાઇક ચોરી અને મધ્યપ્રદેશમાં વેચતો હતો. માત્ર 1500 કે 2000 રૂપિયા જેવી નજીવી કિંમતમાં તે બાઇક વેચી દેતો હતો. 8 ધોરણ પાસ આ રીઢા ચોર અનોખી મોડસ ઓપરેન્ડી ધરાવતો હતો. 2016માં પણ Vadodara પોલીસે 17 બાઇક સાથે તેને પકડ્યો હતો. 17 બાઇક Vadodara માંથી ચોરી હતી અને 14 બાઇક અન્ય જિલ્લામાંથી ચોરી કરી હોવાની કબૂલાત સામે આવી છે.
આજે 31 ડિસેમ્બર 2024ના રોજ આપના સમક્ષ Vadodara શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલ એક major motorcycle theft detection case બાબતે ડિટેલ આપવા માંગીએ છીએ. આજે તમારા સમક્ષ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 56, રહેવાસી કેરાલુ, ડિસ્ટ્રિક્ટ અમરેલી હાજર છે અને એમના દ્વારા ચોરી કરવામાં આવેલ 31 મોટરસાઇકલ પણ તમારા સમક્ષ રજૂ છે. આ આરોપી 2 દિવસ પહેલાં આપણે શંકાસ્પદ હાલતમાં Vadodara શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, એમના ટીમ એમના લઈ આવી હતી. પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાઇકલ અંગે ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે. આના આધારે 30 તારીખે એમને અટક કરી છે. અત્યાર સુધી Vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી અભાંડન થયેલા 17 મોટરસાઇકલો અને 13 મોટરસાઇકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાણ કર્યા પછી એમના પાસેથી, જેમના પાસે મોટરસાઇકલ હતી એમને પાસેથી રજૂ કરી છે, રિકવરી થયું છે. અને એક મોટરસાઇકલ અત્યારે આના ચોરી અંગે, ઓનરશિપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. એમ કુલ 31 મોટરસાઇકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાઇકલોને કબજા લેવામાં આવી છે. ચોર ચોરી કરનાર જે ઈસમ છે, આ ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવે છે. મૂળ ડિસ્ટ્રિક્ટ અમરેલીના અને લગભગ એમના વિરુદ્ધમાં 50 ક્રિમિનલ કેસો દાખલ છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ સિટી, સુરત, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેસોની સમાવેશ થાય છે. વર્ષ 2018માં આરોપીને એક ચોરીના કેસમાં કન્વિક્શન પણ થયું છે અને આરોપી 2 વર્ષ સુધી પંચમહાલ અને Vadodara જેલમાં આપણા સજા પણ કાપી છે. ખાસ કરીને એમને મોડસ ઓપરેન્ડી આ રીતે રહ્યું છે કે હીરો સ્પ્લેન્ડર અને હીરો પેશન મોટરસાઇકલને ટાર્ગેટ કરે છે. શહેરના જુદા જુદા વિસ્તારના જે પાર્કિંગ લોટ છે આના સર્વે કરે અને જેમના ચાવી ખોલીને ચોરી કરી શકતો હોય એવા મોટરસાઇકલ ઉપાડી લે અને ઝડપથી એના પેટ્રોલ એક્ઝોસ્ટ થઈ જાય તો નજીકના કોઈ વિસ્તારમાં અબાન્ડન કરીને જગા છોડી દે છે, નહીં તો પેટ્રોલ હોય તો આના પંચમહાલ જિલ્લા અને અલીગઢ, અલીરાજપુર, મધ્યપ્રદેશમાં જઈને સસ્તામાં વેચી નાખે છે. 1500, 2000, 3000, 5000 પૈસા મળે તો એક મોટરસાઇકલને વેચી નાખે. એટલે કોઈ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને આ અટ્રેક્ટિવ એક કોમ્પોનન્ટ બની જાય છે. આ 8 ધોરણ પાસ વ્યક્તિ શરૂઆતમાં થોડું ડાયમંડ, તે પછી ગેરેજનું પણ કામ કરી, તે પછી એમના બિઝનેસ ફેલ થતાં, એમના બાળકીનું મોત થવાના કારણે અને એમના પત્ની થોડું મેન્ટલી ડિરેન્જ થઈ ગયેલ હોવાના કારણે આજે he is thrown out of family, તો વેગબોન્ડ તરીકે ફરે છે. અત્યારે તમે જોઈ શકશો કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે વ્યક્તિ જીવન ગુજારી રહ્યા છે. તો આપણે આ કહેતા પણ ઉલ્લેખ કરવા માગું છું કે 2016માં ડીસીબી Vadodara શહેર દ્વારા એમને જે તે વખતે અટક કરવામાં આવ્યું હતું અને 17 મોટરસાઇકલ રિકવરી કર્યા હતા. ફરીથી આ સક્રિય બનીને ગુના આચરી છે અને આજની તારીખે આપણા જુદા જુદા પોલીસ સ્ટેશનના 31 કેસોમાં એમને આ આરોપીને કસ્ટડીમાં લઈ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને દરેક મોટરસાઇકલ ઓરિજિનલ ઓનરને ઝડપી રીતે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અર્પણ કરવા માટે પણ પ્રયત્નશીલ રહીશું. ટૂંક સમયમાં આ દિશામાં શહેર પોલીસના જુદા જુદા પોલીસ સ્ટેશનો ક્વોલિટી ઇન્વેસ્ટિગેશન, રિગરસ પ્રોસિક્યુશન અને early handing over of original જે motorcycle to the owner concerned, આ પ્રકારના એક્સરસાઇઝ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે. મોટરસાઇકલ થેફ્ટ આજે બે ત્રણ એક સિનારીઓ છે. એક, આધુનિક ટેકનોલોજીના યુગમાં ચોરી ના થાય, ઓટોમેટિક લોકિંગ સિસ્ટમ અને ડિફિકલ્ટ ટુ થેફ્ટ, આને આપણે કહીએ છીએ ટાર્ગેટ હાર્ડનિંગ, એવા એક પ્રક્રિયા ચાલે છે. સેકન્ડ, કેટલાક શોપિંગ મોલ્સ, બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને નોટિફાઈડ પાર્કિંગ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા હોવાના કારણે પણ ચોરી કરવું અઘરું છે. તો ચોર જેમના સંકલ્પ છે ચોરી કરવાની, કમિટેડ છે અને એમના પાસે સ્કિલ સેટ છે, તો એવા માણસો જે રોડ સાઈડમાં પાર્ક કરેલું વાહન, ગીચ વસ્તી અને પબ્લિકના અવર જવર વધારે અને કોઈના અટેન્શન જાય નહીં એવા વિસ્તારમાં ચોરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હોય છે. તો આમાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ ન હોય અને વલ્નરેબલ મોટરસાઇકલ, હું કહું છું કેટલાક આજે તરીકે તમે કારને પણ જોઈ શકશો, આમાં ધક્કા મારો તો એમના અલાર્મ સિસ્ટમ ઓન થઈ જાય, એટલે it is not easy to open the door or break the કાચ. તો that is target hardening. પરંતુ જ્યારે આરોપી એક એક્સપર્ટાઇઝ હાંસલ કરી દે તો સફળતાપૂર્વક એવા વિસ્તારમાંથી મોટરસાઇકલ લિફ્ટ કરતા હોય છે અને ચોરી કરીને સફળતાપૂર્વક શહેરથી બહાર લઈ જતા હોય છે. એમના પૂછપરછ દરમિયાન આપણે ડિટેઇલ્ડ મોડસ ઓપરેન્ડી, એમને અહીંયાથી શિફ્ટ કરવાનું એમના કાર્યપદ્ધતિ અને કેવી રીતે વહેતા હતા, આ અંગેનું પણ પ્રાથમિક પૂછપરછ આપણે કરી છે. પરંતુ 31 મોટરસાઇકલના ચોરીના કિસ્સામાં જુદા જુદા પોલીસ સ્ટેશનના અધિકારીઓ જ્યારે ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ બાબતે ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન કરીને સમગ્ર વિગત આમાં રેકોર્ડ ઉપર લાવશે. અત્યારે દરેક ચોરના એક મોડસ ઓપરેન્ડી હોય છે. એમના જે ટાર્ગેટેડ વ્હીકલ કઈ જગ્યાએ પાર્કિંગ કરવામાં આવે છે અને જૂના મોડલ કોઈ એમને ખોલીને અને સ્ટાર્ટ કરવાની જે એક્સપર્ટાઇઝ હસ્તગત થઈ જાય છે, પછી આરોપી વારંવાર એ જ પ્રકારના વ્હીકલને ટાર્ગેટ કરે છે અને એ જ મોડસ ઓપરેન્ડી અપનાવીને ગુના કરતા હોય છે. તો આ કિસ્સામાં પણ પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે તો કેટલાક મોડેલ્સ જે સ્પ્લેન્ડર અને પેશનનું એમને ચાવી ખોલીને વ્હીકલ સ્ટાર્ટ કરવામાં સફળતા મળે છે, એટલે આરોપી આથી આકર્ષિત થઈને વારંવાર એ જ પ્રકારના ગુના આચરે છે.